માંડવી અને ઝંખવાવ રોડ પર અકસ્માતની ઘટના સામે આવી. સથવાવ ગામ પાસે પીકઅપ વાન અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. દુર્ઘટનામાં 4 લોકોના મૃત્યુ થયા છે અને 5 લોકોને ઈજા પહોંચી હતી. ટ્રક માંડવીથી ઝંખવાવ જઈ રહી હતી. મૃતકો ઉમરપાડાના નિંદવાણ ગામના વતની હોવાનું પણ સામે આવ્યું છે. સંવાદદાતા નિર્મલ ફોનલાઈન પર જોડાયા છે. નિર્મલ, સુરતના માંડવી અને ઝંખવાવ રોડ પર અકસ્માત થયો છે, શું વિગત?
ચોક્કસથી કે ગત મોડી રાત્રે ઉમરપાડાથી એક પિકઅપ ટેમ્પો જે મેરેજમાં ગયા હતા, તાપી જિલ્લા જે હતા તે લોકો જઈ ત્યાંથી મેરેજ પતાવીને નીકળ્યા હતા અને માંડવીથી ઝંખવાવ રોડ પર જે મલદાફાટા ગામ છે ત્યાં મલદાફાટાની નજીક ટેમ્પો અને પિકઅપ અને ટ્રક સામસામે અકસ્માત થયો હતો, જેમાં 6 જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા હતા. એક વ્યક્તિનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, ત્યારે જે હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા હતા તે સારવાર દરમિયાન બીજા 3 અન્ય ઈસમોનું પણ મૃત્યુ થતા જ કમકમાટી ભર્યું મૃત્યુ થયું હતું, જેના કારણે લોકો શોકમાં ભરી ગયા હતા. મહત્વનું છે કે આજે અકસ્માત થયો હતો. અકસ્માતને મોડી રાત્રે થયો હોવાથી તાત્કાલિક લોકો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને 108 દ્વારા જે ઈજાગ્રસ્ત હતા તેઓને હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. માંડવી પોલીસ ઘટના સ્થળે પહોંચી અને અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
બિલકુલ, જાણકારી બદલ આભાર.